અછતના ભણકારા વાગી રહ્યા છે. ઘણા દેશની સરકારોએ અત્યારથી જ પાણી બચાવવા માટે મોટા મોટા પાયલટ પ્રોજેક્ટ શરૂ પણ કરી દીધા છે. ત્યારે આ અભિયાનમાં વડોદરા મહાનગરપાલિકાએ જળસંચય માટે નવો પ્રયોગ હાથ ધર્યો છે. શું છે વડોદરા મહાનગરપાલિકાનો જળસંચય માટેનો ઉમદા પ્રયાસ, જોઈએ અહેવાલમાં.
જળ છે તો જીવન છે. હાલ જળ બચાવવું ખૂબ જરૂરી. વડોદરા મનપાએ શરૂ કર્યું અભિયાન. હાલ ચોમાસાનો માહોલ છે, મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે રાજ્યના મોટા શહેરોમાં વોલ ટુ વોલ રોડ બનાવવાના કારણે વરસાદનું પાણી જમીનમાં ઉતરવાને બદલે ગટરમાં વહી જતું હોય છે. આવા જ પાણીને વહી જતું અટકાવવા અને પાણીને જમીનમાં ઉતારવા માટે વડોદરા મહાનગરપાલિકાએ એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. વડોદરા મનપાએ રોડની સાઈડમાં નાખવામાં આવતા પેવર બ્લોકમાં કે જ્યાં વૃક્ષ હોય તેની આજુબાજુ પાંચ બાય પાંચ મીટરની જગ્યામાં હોલવાળા પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. આ પેપર બ્લોક એ રીતે બનાવાયા છે કે વરસાદનું પાણી ગટરમાં વહી જવાને બદલે જમીનમાં ઉતરી જશે.
અમને એવું લાગ્યું કે આનો એક ઉકેલ એવી રીતે થઈ શકે છે કે વરસાદી ગટર છે એની આસપાસ, એટલે કે જ્યાં વરસાદી ગટરના ઢાંકણા જ્યાંથી વરસાદનું પાણી ત્યાં અંદર જાય એ પહેલાં બંને તરફ જમણી અને ડાબી સાઈડ અમે જો હોલો પેવર બ્લોક બેસાડી દઈએ તો એટલું પાણી પહેલાં અંદર ઉતરી જાય અને ત્યાર પછી એ છલકાયા બાદ જ વરસાદનું પાણી ચેનલમાં કે અમારી વરસાદી ગટરમાં જાય. સિમિલરલી ફૂટપાથની ઉપર પણ અમે જો આવું કરીએ તો આ પાણી પણ સીધે સીધું જમીનમાં ઉતરી શકે છે.
ગટરો, નાળા અને નદીમાં વહી જતા પાણીને બચાવવા માટે વડોદરાના માંજલપુર વિસ્તારમાં બની રહેલા ગૌરવપથ રોડ પર હોલો પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. ત્યારે આ હોલો પેવર બ્લોક કઈ રીતે કામ કરશે તેની વાત કરીએ તો પાણી બચાવવા હોલો પાવર બ્લોકનો ઉપયોગ થશે. રોડ સાઈડ નંખાતા પાવર બ્લોકની જગ્યાએ હોલો બ્લોક નાખવામાં આવશે. રસ્તા પર વૃક્ષ હોય ત્યાં ફરતે હોલો બ્લોક નંખાશે. પાંચ બાય પાંચ મીટરની જગ્યામાં હોલો બ્લોક નંખાશે. હોલો બ્લોકની નીચે માટી અને ખાતર નાખવામાં આવશે. હોલો બ્લોકમાં ઘાસ પણ ઉગાડવામાં આવશે. વરસાદી પાણી હોલો બ્લોકમાંથી જમીનમાં ઉતરશે.
કે આપણે ગ્રીનરી માટે જે આપણે કુદરતે વરસાદ બચાવવાનો છે અને ગ્રીનરી થવાની છે, એ હેતુ માટે અમે લોકોએ આ હોલો બ્લોકવાળી કામગીરી કરી હતી. હવે અમે લોકોએ જે તે વખતે છ નવ ઇંચ માટી, પીળી માટી ખેતરની લાયક હોય છે એ અમે લોકોએ પાથરી દીધી. પછી એમાં ખાતર અને માટીનું મિશ્રણ કરી દીધું અને પછી અમે હોલો બ્લોક અને કોમ્પેક્ટેડ કરી અને હોલો બ્લોક બેસાડી દીધા વ્યારાથી લાવીને, અને પછી એમાં ઘાસનું કર્યું હતું, જેથી ભવિષ્યમાં બી વરસાદ પડે તો પાણી જમીનમાં ઉતરી જાય અને એટલું આપણે કુદરતને કુદરતે આપણને જે આપણે બક્ષિસ આપી છે તે આપણે કુદરતને બક્ષિસ આપી શકીએ.
હાલના સમયમાં વરસાદનું પાણી જમીનમાં ઉતારવું ખૂબ જ જરૂરી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ માંજલપુર વિસ્તારમાં પાયલટ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. ત્યારબાદ તબક્કાવાર આખા શહેરમાં હોલો પેવર બ્લોક નાખીને વરસાદના પાણીને જમીનમાં ઉતારવાનું કામ કરવામાં આવશે, જેનાથી ભૂગર્ભ જળસ્તરમાં વધારો થશે.
કોર્પોરેશન દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે કોર્પોરેશન દ્વારા જે માંજલપુર વિસ્તારમાં ગૌરવપથના કામગીરી જે આપવામાં આવી છે કોન્ટ્રાક્ટરને એસબી પટેલને, તેમના દ્વારા આજે કામ કરવામાં આવી રહ્યું છે. તેમાં આ જે પેવર બ્લોક છે તે અનોખા પેવર બ્લોક અહીંયા નાખવામાં આવ્યા છે, જેનું નામ છે હોલો પેવર બ્લોક, જેના કારણે જે હોલો પેવર બ્લોકમાંથી જે પાણી છે તે સીધું જ જમીનમાં જશે અને તેના કારણે જે જળસ્તર છે જમીનનું તેમાં વધારો થશે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે પેવર બ્લોકનું કામ એ છે કે પાણી જમીનમાં લઈ જશે, સાથે સાથે અહીંયા ગ્રીનરી પણ રહેશે, જેના કારણે એક સારું વાતાવરણ પણ અહીંયા ઊભું થશે. સિમેન્ટ જે જે આખું કલ્ચર છે તેમાંથી ગ્રીનરી કલ્ચર તરફ કોર્પોરેશન જે છે તે જઈ રહ્યું છે અને ખૂબ સારી બાબત છે. અને કોર્પોરેશન દ્વારા કહી શકાય કે શહેરના અલગ અલગ ગૌરવપથ પર આ જ રીતના તમામ જગ્યા પર હોલો પેવર બ્લોકનો ઉપયોગ કરીને ગ્રીનરી કરીને જે છે તે પેવર બ્લોકની કામગીરી કરવામાં આવનાર છે. અને તેનું એક જ ઉદ્દેશ્ય છે કે જમીનમાં જે પણ વરસાદી પાણી છે તે જમીનમાં જાય અને જમીનનું જે જળસ્તર છે તેમાં વધારો થાય, અને તે ઉદ્દેશ્યથી આ પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.